નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં હશે? વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે દોસ્તો. રાત્રે પણ વરસાદ આવ્યો, દિવસના પણ. અત્યારે જરા ઠહેરાવ લીધો છે, તો એક સરસ મજાનો વીડિયો બનાવીએ. તો વિડીયોની શરૂઆત થઈ ચૂકી છે દોસ્તો. આજનો કન્ટેન્ટ છે સાહિત્ય. દોસ્તો, આપણે જ્યારે નાના હોઈએ, પહેલા ધોરણમાં હોઈએ, ત્યારે આપણે સ્કૂલમાં જઈએ છીએ. 1, 2, 3, 4, 5, 6, 7 એ રીતના આપણે પ્રાઇમરી સ્કૂલમાં ભણીએ છીએ. ત્યાર પછી માધ્યમિક અને ઉચ્ચતર, ત્યાર પછી પોસ્ટ ગ્રેજ્યુએશન, બીએ થઈએ, સ્નાતક થઈએ, અનુસ્નાતક થઈએ, જેણે જે રીતના ભણવું હોય, જેનામાં જે ખૂબીઓ હોય, પહેલુઓ હોય, જે કાંઈ આવડત હોય, કૌશલ્યતા હોય, એ પ્રમાણે એના રસ્તે નીકળી જાય છે. તો સાહિત્ય આપણને ખૂબ જ કામ લાગે તેવી વસ્તુ હોય છે. જો સ્કૂલોની અંદર જે સાહિત્ય હોય છે એ મહાન ચરિત્ર, મહાન વિભૂતિઓ જે આપણા માટે ખરેખર એમનું જિંદગીમાં તેઓ ખૂબ સારું જીવન જીવી જતા હોય છે, લેખકો, સાહિત્યકારો કે એ મહાન ચરિત્રો કે જે આપણને અભ્યાસ દ્વારા ભણવા માટે આવે છે. તો એ કઈ રીતના આપણને ઉપયોગમાં લેવું એ આપણા પર નિર્ભર થાય છે. તો આપણે એમને ઉદાહરણ દ્વારા સમજવાના પ્રયાસ અને પ્રયત્ન કરીએ. સિકંદરનું નામ તો દોસ્તો સાંભળ્યું જ હશે. સિકંદર એક ચક્રવર્તી રાજા હતો, મહાન વ્યક્તિ હતો. એ એટલો ભયાનક હતો, એટલો ક્રૂર હતો કે એમણે ઠાન લીધી, એક સંકલ્પ લીધો કે મારે આખે દુનિયાને જીતી લેવું છે. તો સિકંદર આખા વિશ્વને જીતવા માટે એ કેટલાક દેશો જીતતો જીતતો આગળ વધે છે. એવામાં એક થીમ્સ નામનું શહેર છે, ત્યાં જઈને એ છાવણીની અંદર સાંજના સમયે આખો દિવસ યુદ્ધ કરીને પછી એ નિરાંતે બેઠો છે, એકદમ શાંત ચિત્તે બેઠો છે. અચાનક એને વિચાર આવે છે કે હવે શું વિચાર આવ્યો નહીં ખબર, પણ અંદરથી એનો અવાજ આવે છે, બૂમ મારે છે, પ્રધાનજી. પ્રધાનજી તો ચોંકી જાય છે, આટલી સાંજે રાજાજીએ આપણને યાદ કર્યા, શું હશે? કારણ કે એનાથી બધા જ ડરતા હતા, સેનાપતિઓ, સૈન્યો કે બીજા લોકો, કેમ કે એ એટલો બળવાન પણ હતો અને એટલો ક્રૂર પણ હતો, કારણ કે આખા વિશ્વને જીતવા માટે નીકળ્યો હતો.
તો પ્રધાનજી છાવણીમાં આવે છે, કહે છે કે જી મહારાજ. તો સિકંદર કહે છે કે જાઓ, આખા થીમ્સને સળગાવી દો. એટલે થીમ્સ નામનું શહેર હતું, એમને સળગાવવાની વાત કરે છે. તો ચોંકી જાય છે પ્રધાનજી. જેવો છાવણીમાંથી એક કદમ પોતાના ઓરડામાંથી, એ છાવણીમાંથી પગ બહાર કાઢે છે, એટલામાં તો સિકંદર બોલે છે, થોભો. એટલે પાછા અસમંજસમાં પડી જાય છે પ્રધાનજી. વળી પાછું કહે છે, આખા થીમ્સને સળગાવજો, આખા થીમ્સને સળગાવજો, પણ જે સ્કૂલો હોય, કોલેજો હોય, મંદિરો હોય, એને સળગાવતા નહીં. આટલું કહેતા તો એ સિકંદરના આંખમાં આંસુ પણ આવી જાય છે. તો દોસ્તો, આ રીતના સિકંદર કેટલો ક્રૂર, કેટલો ઘાતકી માણસ, કેટલા લોકોને મારી નાખ્યા હતા, તે છતાં પણ એના હૃદયની અંદર જે સ્કૂલો છે, કોલેજો છે, મંદિરો છે, એના પ્રત્યે, લાઇબ્રેરી છે, એના પ્રત્યે આટલું માન રખીને મેં કહી દેતે કે આખા થીમ્સને સળગાઈ જતો તો આખું આ વસ્તુ સળગી જાતે. તો એ વ્યક્તિ પથ્થર દિલનો, તે છતાં પણ એની હૃદયની અંદર એટલું એ માન કે સન્માન કે ઇજ્જત હોય છે. તો મારે તો યુવા મિત્રોને એટલું જ કહેવાનું છે કે એ જે સાહિત્ય છે એ ખરેખર મહાન વિભૂતિઓના ચરિત્રોમાંથી તેમનું કંઈક જીવનના સારાંશ કે જે સાચાપણું, જે સત્ય વસ્તુ છે, એ વસ્તુને યથાર્થ રૂપે આપણને સીધું આપણી સમક્ષ હાથની અંદર આવે છે. તો એને આપણે અભ્યાસ પૂરતું જ નહીં સમજવું જોઈએ, પણ એમાં આપણા વ્યક્તિત્વની અંદર, આપણી અંદર પણ એનો સમાવેશ થાય એ રીતના આપણે એનો લહાવો લેવો જોઈએ. તો આ સાહિત્ય છે એ ખરેખર એને આપણે પરીક્ષા પૂરતું જ નહીં, પણ જીવન ઉપયોગી પણ થાય એ રીતના પણ આપણે લેવું જોઈએ, કારણ કે એ આપણી આવડત છે, કૌશલ્યતા છે, એની અંદર એ વધારો કરશે, આપણી ક્ષમતાની અંદર વધારો કરશે, આપણી એબિલિટીઝની અંદર એ વધારો કરશે, આપણને મોનેટાઈઝ કરશે. અને મોનેટાઈઝ કર્યા પછી આપણે કંઈક કાર્ય કરવું હોય તો આપણે હલકા ફૂલ થઈને ઉત્સાહભેર એ કરી શકીએ. તો ખરેખર એ રીતના આપણે દ્રષ્ટિને બદલીને આપણું જે કંઈ કાર્ય છે, આપણી જે કાંઈ ગોલ છે એચીવ કરવાનું છે, એ તરફ આપણે અગ્રસર જરૂરથી થઈ શકીએ. છેલ્લે દોસ્તો, એટલું જ કહેવા માગું કે होना होता है जिसको अमर, होना होता है जिसको अमर, वो लोग तो मरते ही है, वो लोग तो मरते ही है। धरती को दिए जिसने बादल, धरती को दिए जिसने बादल, सागर न कभी रोता है। औरों के लिए जो जीते हैं, औरों के लिए जो मरते हैं, वो हमारे दिल में बस जाते हैं। Thank you દોસ્તો. આજ પૂરતો આટલો જ વીડિયો હતો. કંઈક નવું અલગ અલગ હું લાવવાનો પ્રયત્ન કરીશ, પણ તમે પણ આપણી ચેનલને શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. એનાથી મને પણ મોટિવેશન મળતું રહેશે. બસ, આપ જીવનમાં કંઈક સારું કરી શકો, પ્રગતિ, તરક્કી, પ્રગતિ કરી શકો એવી મારા તરફથી ઘણી બધી શુભેચ્છાઓ હરેક દોસ્તો મિત્રોને. Thank you દોસ્તો.